કયા જિલ્લામાં કઈ તારીખે વરસાદ પડશે એની ગુજરાતના હવામાન વિભાગે જાણકારી આપી છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના હવામાનના જાણકાર અંબાલાલ પટેલે તાજેતરમાં એક આગાહી કરી હતી કે આગામી ત્રણ દિવસની અંદર ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે. હવે ગુજરાતના હવામાન વિભાગે પણ આ વાત કરી છે, પરંતુ કયા જિલ્લામાં કઈ તારીખે વરસાદ પડશે એની ગુજરાતના હવામાન વિભાગે જાણકારી આપી છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ગુજરાતના હવામાન વિભાગે આગાહી કરી છે કે તેર એપ્રિલ, ચૌદ એપ્રિલ અને પંદર એપ્રિલ ગુજરાતના જે જુદા જુદા જિલ્લાઓ છે એમાં કમોસમી વરસાદ પડી શકે છે અને આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને સૌથી મોટી ચિંતા ઊભી થશે કેરીના પાકની. ઉપરાંત બાગાયતી જે પાક છે એમાં પણ નુકસાન થવાની ખેડૂતોને ચિંતા ઊભી થઈ રહી છે. આજે જ કેટલાક વિસ્તારોની અંદર તો વર્ષ કરા સાથે વરસાદ પડ્યા છે. આપણે આગળ પણ એવું જોયું હતું કે કમોસમી વરસાદની અંદર રાજકોટ અને અન્ય વિસ્તારોની અંદર, ઇવન સુરતમાં પણ બરફના મોટા મોટા ટુકડા પડે એવા વરસાદ પડે છે અને એ કમોસમી વરસાદની અંદર ખેડૂતોને સૌથી વધારે નુકસાન થતું હોય છે. તો ગુજરાતના હવામાન વિભાગે તેર, ચૌદ અને એપ્રિલની જે આગાહી કરી છે એમાં તેરમી તારીખે એટલે કે આવતીકાલે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ગીર સોમનાથ, દાદરાનગર હવેલી અને ભાવનગર આ વિસ્તારો છે એની અંદર કમોસમી વરસાદ પડી શકે. અને સાથે સાથે હવામાન વિભાગે એમ કીધું છે કે તેર એપ્રિલથી માંડીને પંદર એપ્રિલ સુધી પવનની જે ગતિ છે એ ત્રીસથી ચાલીસ કિલોમીટર જેટલી હશે. આ ત્રણેય દિવસ વરસાદ વંટોળ સાથે અને ગાજવીજ સાથે પડશે. ચૌદ તારીખે પણ વંટોળની સાથે વરસાદ પડશે અને એમાં બનાસકાંઠા, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ગીર સોમનાથ અને કચ્છ આ વિસ્તારોમાં ચૌદ એપ્રિલે કમોસમી વરસાદ પડી શકે છે. જ્યારે પંદર એપ્રિલે આ પણ કડાકા ભડાકા સાથે અને વંટોળ સાથે વરસાદ પડશે. એમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ દાહોદ આ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડવાનો છે. દર્શક મિત્રો, કમોસમી વરસાદ ખરેખર ખેડૂતો માટે ચિંતાનો વિષય હોય છે, કારણ કે ચોમાસામાં વરસાદ પડે એવું ખેડૂતો ઈચ્છતા હોય છે. આ વખતે ચોમાસું ઘણું સારું રહેવાની પણ આગાહી ઓલરેડી કરવામાં આવી છે અને આ વખતે ગુજરાતમાં લગભગ એકસો ને બે ટકા જેટલો વરસાદ પડશે એવું પણ કહેવામાં આવ્યું છે. અને અંબાલાલ પટેલે થોડાક દિવસ પહેલાં એવું કીધું હતું કે ચૌદ જૂનથી દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.